પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાના દર્દીઓ માટે આશીર્વાદરૂપ ગણાતી 50 બેડની ક્ષમતા ધરાવતી ગોધરાની પોપટપુરા સરકારી આયુર્વેદિક હોસ્પિટલમાં છેલ્લા 10 દિવસથી વીજ પુરવઠો નથી, જેના કારણે ડોક્ટર અને કર્મચારીઓ સાથે દર્દીઓની પણ સ્થિતિ કફોડી થઈ છે. ચોમાસામાં અહીં વારંવાર વીજળી ગુલ થાય છે. સ્થિતિ એવી છે કે દર્દીઓ અને હોસ્પિટલના કર્મચારીઓ મીણબત્તી અને ટોર્ચના સહારે કામ કરે છે. અસહ્ય ગરમી અને ઉકળાટ વચ્ચે અહીં લોકો રહે છે. ભોજન પણ તેમને મીણબત્તીના સહારે જ કરવું પડે છે. કુદરતી હાજતે જવા માંગતા દર્દી કે સ્ટાફને પણ હાલાકી પડે છે. ઘણીવાર દર્દીઓ પરેશાન થઈને જાતે જ હોસ્પિટલમાં ઘરે જતા રહે છે, જેના કારણે સ્ટાફ મુશ્કેલીમાં મુકાઈ જાય છે. હોસ્પિટલની આસપાસ જાડી ઝાંખરા આવેલા હોવાથી ઉંદર, મચ્છર, સાપ પણ પરિસરમાં ઘૂસી જાય છે. સાજા થવા આવતા દર્દીઓ વધુ બીમાર પડી જાય એવી સ્થિતિ અહીંયા જોવામાં આવી રહી છે. સ્ટાફનો દાવો છે કે એમજીવીસીએલને વારંવાર રજૂઆત છતાં નિરાકરણ નથી આવ્યું. દર્દીઓ નિયમિત વીજ પુરવઠો આપવાની માંગ પણ કરી રહ્યા છે.
મિનિમમ દિવસની આઈપીડી, એકલી આઈપીડી અત્યારે 30થી 35 હોય છે અને ઓપીડી 160, 62, 163, 200 ઉપર એ ઘણીવાર નીકળી જાય છે. પણ અવારનવાર ઇવનિંગ, મોર્નિંગ, નાઇટ હોય છે અમારી. જો નાઇટમાં ઘણીવાર સામાન્ય વાતાવરણ હોય તો એ નાઇટમાં લાઇટ જતી રહે, પવન ફૂંકાતો તો સામાન્યમાં તો પેશન્ટો એટલો બધો ગુસ્સો અમારા ઉપર કરે, લાઇટ ના હોય એટલે ઝેરી જાનવર પણ અંદર આવી શકે છે. વિદ્યુત બોર્ડમાં કમ્પ્લેન કરીએ, અમારા સરને જાણ કરીએ, એ લોકો વારંવાર અમારા સાહેબો ફોન કરે, પછી અમે વારંવાર ફોન કરીએ, પણ અહીંયા કોઈ લાઇટની વ્યવસ્થા થતી નથી.
તો 10 દિવસથી હું આવ્યો છું, પણ અહીંયા આગળ લાઇટની કોઈ સગવડ નથી. અહીં હેરું જોજર, પછી પાણીની તકલીફ પડે છે. સંડાસ જવું હોય અંધારામાં અમારે જમવું કેવી રીતના? એક બીમારી તો હું મટાડવા માટે આવ્યો છું અને બીજી બીમારી ઊભી થાય છે, તાવ આવે છે મચ્છર કરડીને. જમવા માટે મીણબત્તી હરગાવીને મીણબત્તીના સહારે અમે જમીએ છીએ. અંધારામાં પણ અમારે દવાનું આ તે બધું સારવાર સારી આપે છે, પણ એક લાઇટનું પ્રોબ્લેમ છે, લાઇટ નથી આવતું. તો અહીંયા આગળ હેરું જોજર હાફ મય અંદર પેસી જાય છે, તો અમારે કેવી રીતના રહેવાનું લાઇટ વગર? તો અમારે લાઇટ જોઈએ અહીંયા આગળ 24 કલાક લાઇટ જો અહીંયા આગળ જોઈએ. અમારે દવાખાનામાં પૂરી સારવાર મળે છે, પણ એક લાઇટનો પ્રોબ્લેમ છે, લાઇટ નથી આવતું. અહીંયા આગળ વગડામાં એરું જોજર સાપ પેસી જાય છે, હાપલિયાને એવું પેસી જાય છે, અમારે કેવી રીતના અમે રહેવાનું?
લુણાવાડા, મહીસાગર જિલ્લા, મકવાણા ડાયાભાઈ ભીખાભાઈ. અને અહીંયા અમે 15 દિવસથી પહેલાં દાખલ થયા તે વખતે લાઇટને ગજબ પ્રોબ્લેમ હતો. હવે અંધારામાં અમારે અહીંયાથી બહાર જવું હોય તો અમારે જવાનું કઈ રીતના? આ બધા દર્દીઓને જવાનું મળે ને પાણી વગર આ શું કરવાનું? લાઇટ ના હોય તો અંધારામાં અમારે બેસી રહેવું પડે અંધારામાં.
પણ અહીંયા લાઇટ નથી થતી, લાઇટનો પ્રોબ્લેમ બહુ જ છે અને આજુબાજુ ઝાડી હોવાથી સાપનો ડર બહુ છે. વત્તા પંચકર્મ કરે એટલે પેલું ચડાવે તેલ, એટલે સંડાસની તકલીફ, પાણી બાણીની તકલીફ, બધું બહુ હેરાનગતિ છે. તો સરકારને નમ્ર વિનંતી કે આ માટે સરકારની સંસ્થા છે તો સરકાર જીબી તો સરકારનું છે, તો એનો સાથ સહકાર કેમ નથી મળતો? અમે લોકો બહુ જ હેરાન થઈએ છીએ અને આની માટે કંઈક ઘટતા પગલાં થાય એ સૂચના કરીએ છીએ સરકારને.
અમે પહેલાં દાખલ થયા હતા તો લાઇટો નથી રહેતી, એટલે અમે પાછા જતા રહ્યા. અને પરમ દિવસ સાપ આવ્યો હતો કે આખા હોસ્પિટલમાં દોડાદોડ થઈ રહી હતી, એટલે અમે પાછા જતા રહેવાનું બેનને કીધા વગર જ અમે પાછા જતા રહીએ છીએ. અહીં લાઇટો રહેતી નથી, પાણી નથી રહેતું, એટલે અમારે પંચકર્મ કરે એટલે પાણી તો જોવે જ ને. અમારે પાણી નથી રહેતું, લાઇટો નહીં, મચ્છર કરડે છે, આખી રાત ઊંઘવાનું નથી હોતું, સાપ આવે છે. લાઇટ માગણી છે અમારી, લાઇટ અમારે જોવે પોપટપરા હોસ્પિટલમાં.